તો આજે પપ્પાની તબિયત એ થોડીક
આને મમ્મી બેઝિકલી ફાંકા જ કહેવાય, બીજું કઈ નહીં. અને સાત વાગે એટલે ઘરમાં પાછી રામાયણ હાલે છે. તો જાડુએ તમારી સામે પૂળા વાળા હતા કે તમારી વહુ બહુ તારીફ કરે છે તમારી. તમને તમારા વહુના હાથના ટોન ભાવે છે?
ઢોકળીના ઢોકળા બોલાય છે.
પણ એક માણસ છે જે ઢોકળીને રોડાઈ દે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે, જરીક એવો ખાખરો ખાધો છે અને આજે વાતાવરણ છે ને વરસાદ જેવું જ છે, એકદમ ઠંડુ. એટલે આમ વાતાવરણમાં ગમે, પણ એના કારણે છે ને બધા તબિયતમાં છે ને થોડું ઘણું ઓલું થઈ જાય. તો આજે પપ્પાની તબિયત એ થોડીક નરમ ગરમ છે, તો હવે સારું થઈ જાય. મને લાગે ચોમાસામાં છે ને વધારે પડતી જ બધાની તબિયત ખરાબ થાય, કારણ કે પાણી એવું પીવાતું હોય કાં તો તડકો એટલો બધો ન આવતો હોય, તેના કારણે તબિયત ખરાબ થતી હશે. તો આજે છે ને ખાલી દાળ ભાત જ બનાવવાના છે, કારણ કે મોસ્ટ ઓફ તો છે ને પપ્પા હાટું જ આપણે રોટલીનું શાક કરતા હોય, પણ આ પપ્પાની તબિયત એ થોડી ગરમ ગરમ જેવી છે, તો ખાલી જો દાળ ભાત બનાવે છે, દાળ વઘાર નાખે અને ડાયરેક્ટ જમવા બેસી જાય, કારણ કે આ પપ્પા ઘરે જ છે.
હે ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. અને અત્યારે જો વરસાદ પડે છે અને બરોબર અમે જમવા બેઠા હતા અને જમવામાં આજે બનાવ્યા છે દાળ ભાત. તો મેં કીધું વીસ રૂપિયાનું દહીં લઈએ દાળ ભાતમાં નાખવા, પણ બરોબર ટાઈમે વરસાદ પડ્યો છે એટલે હવે આપણે ડેરીએ કેમ જવું ને એ વિચારીએ છીએ. વાહ, વરસાદ ક્યારે છે ને બંધ થાય ને એનું કાંઈ નક્કી નથી, એટલે આપણે ચાલુ વરસાદમાં ફટાફટ જઈએ અને દહીં લેતા આવીએ. ભાગ્યા ફટાફટ. તો ફાઇનલી પલળતા પલળતા આપણે ડેરીએથી જો દહીં લઈ આવ્યા છે. હવે જવું આપણે ઘરે. તો આજે બપોરે છે ને ફક્ત દાળ ભાત એટલે બનાવ્યા હતા કારણ કે પપ્પાને પેટમાં લીટર પીટ ગડબડ થયેલા, પપ્પાને જમવાનું નહોતું, એટલે હું, જાડુ અને મમ્મી ત્રણેયને જ જમવાનું હતું, એટલે ત્રણેય ખાલી દાળ ભાતમાં હાલી જાય એવું છે ને જાડુ.
એવું નહીં, પપ્પાને જમવાનું જ છે. એ દાળ ભાત હળવા કહેવાય ને એટલે ખાઈ શકે ને એટલે દાળ ભાત એમ.
પણ પપ્પા જેમાં નહીં ને એટલે મેં કીધું.
પણ એ એવું થોડીક વાર રહીને પછી જમશે એને એવું કીધું છે.
અચ્છા, એટલે દાળ ભાત કે ખીચડી તો ટૂંકમાં બનવાની જ હતી ને?
હા, બનવાની જ હતી. એટલે પપ્પા નહોતા ને એટલે શાક રોટલી નથી બની એમ,
કાંઈ વાંધો નહીં. અચ્છા, ઓકે, એટલે ટૂંકમાં ભારે નથી બને, હળવું હળવું બન્યું.
હળવું બનાવ્યું છે.
તો આજે છે અગિયારસ ને મારા મમ્મી અગિયારસ રહ્યા છે, પણ અમારા ઘરમાં એક ડિસ્કસ થાય છે ને, તો તમારા માટે સવાલ છે કે અગિયારસમાં કેવું હોય કે આપણે ટૂંકમાં જે જમીએ ને ટૂંકમાં બપોરે, પછી એની સાથે પાણી પીવાનું ને પછી ઊભું થવાનું. જો વગર તમે ઊભા થઈ જાઓ ને તો એમ કહેવાય કે અગિયારસ તૂટી ગઈ ને, એવું કહેવાય ને.
એટલે અગિયારસ ને ગમે એ વાર હોય ને તેમાં કેવું હોય તો એનું કંઈક રીઝન હોય ને તો તમે કોમેન્ટમાં કહેજો. નીરવ મને પૂછે છે, મેં કીધું તું કોને પૂછશો આ બધું?
એટલે મેં કીધું કે એનું કંઈક પેલાના સમયમાં કંઈક કારણ તો હશે કે હારે પાણી લઈને શું કામ બેસતા હશે. તો તમે લોકો કોમેન્ટ કરો કે એનું રીઝન શું છે, કારણ કે અહીંયા ઘરમાં તો મેં પૂછ્યું પણ ફાકે ફાકા ચાલે છે.
ના ના ના, મેં રીઝન એ દીધું કે પાણી આપણે છેલ્લે જ પી, બરાબર? એટલે બેઠા હોય ને તે જ પી લઈએ એટલે પૂરો આહાર.
હા,
ઓલું શું છે, અધૂરું લાગે.
આને મમ્મી બેઝિકલી ફાંકા જ કહેવાય, બીજું કઈ નહીં.
ના ના, તમે દર્શકો જોજો કે પાણી પી લે એટલે આપણે પૂરું જમી જ લીધું ને પછી ઊભું થવાય.
એટલે પણ મમ્મી તો ઊભા થઈને પાણી પીવો તો એ પૂરો જ આહાર કહેવાય.
હા, ના ના, ઈ હેઠું મૂકે ઊભું ન થવાય.
ટૂંકમાં એમને
એટલે નીરવ છે ને એનું સાયન્ટિફિક રીઝન માંગે છે કે
સાયન્ટિફિક તો પૌરાણિક કાંઈ બી કાંઈક હશે એનું માતમ કે તમે
હા,
હા,
જ્યારે જમવા બેઠા હોય ને તો પાણી હારે પીવો, એની પાછળનું કાંઈક તો કારણ હોય જ.
અને મેં આ થોડું ઘણું વાંચ્યું છે કે ફાસ્ટ કેમ રહેતા, કારણ કે બધા એવું કહેતા કે મહિને કે પંદર દિવસે એકવાર છે ને આપણે ભૂખા રહીને કાં તો ખાલી ફ્રૂટ ખાઈને તો આપણું પેટ આખું છે ને ચોખ્ખું થઈ જાય. પણ હવે ઊંધું થઈ ગયું છે, બધા બટાકાની એટલી વસ્તુ મારા જેવા ખાઈને કે પેટ ડબલ ભરી નાખે.
ફાસ્ટ એટલે જ કે પંદર દિવસે પેટને પોરો મળે એમ.
હા, અને હવે આપણે ડબલ કરી નાખીએ
ત્યારે ફળાહાર કરવાનો, ફળનો આહાર. હવે તો ફળાહાર ને ભાકરા આહાર ને કેટલા કેટલા આહાર કરે છે.
બધું ફરાળી ઢોસા અને ઢોકળા અને બધી વસ્તુ ફરાળી.
વાહ,
અગિયારસ રે પણ રેગ્યુલર દિવસ કરતા ડબલ જમો તો અગિયારસ નું મહત્વ જ નહીં.
ફલાહાર એટલે કે કે પછી ભગવાનનું નામ લેવાનું.
એક ટાણા તો ચલો તોય સમજે કે એક ટાણા હરખું ખાઓ ને એક ટાણા નો ખાઓ, પણ એક ટાણા હરખું ખાઓ પણ બીજા ટાણા પછી એટલું ફરાળ ખાઓ ને કે ત્રણ ટાણા રેગ્યુલર ખાતા હોય ને આ ચાર ટાણા થઈ જાય અગિયારસમાં.
હા, હરખું થઈ જાય. હા
હવે તમારી શું કોમેન્ટ છે ફટાફટ કોમેન્ટ કરજો ભાઈ. હું કેવું
હમ કોમેન્ટમાં તમે કહેજો કે આ પાણી પીવાનું શું મહત્વ છે જ્યારે આપણે એકાણું કરવા બેસીને ત્યારે.
પાણીનું મને ખાસ કરીને કહેજો કે આનું,
હા, પાણી પીધા વગર ઊભું નહીં થવાનું, ઊભા થયા હોય કે તૂટી ગયા.
હા એટલે એ શું છે કારણ એમ.
હા, એટલે એનું
તો હમણાં ચોમાસામાં જો ધીમે ધીમે વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે અને હમણાં છેલ્લા બે દિવસથી તો કન્ટિન્યુ ધીમે ધીમે વરસાદ પડે છે, તો વાતાવરણ આખું ઠંડુ થઈ ગયું છે ને તો આ ઠંડા વાતાવરણમાં એક તો ભૂખ બહુ લાગે છે અને ઉપરથી હું જાડું બીજું થાય છે.
ભૂખ બહુ લાગે છે, સારું સારું ખાવાની ઈચ્છા થઈ છે.
હા, અને સારું ખાવાની ઈચ્છા થાય જ છે, ભૂખ લાગે છે એટલે. અને બીજી ખાસ વાત એ છે કે આમ પડ્યું રહેવાની ઈચ્છા થાય, એટલે ઊંઘ બહુ આવે છે, એટલે હમણાં તો આવું હાલે છે. બીજું હું જો આપણે હમણાં જીવનમાં છે ને બે વાર નાહીએ છીએ, એકવાર વરસાદમાં નાહવાનું ને એકવાર પછી બાથરૂમમાં, એટલે હમણાં મોજ આવે વરસાદ આવે છે ને તો. મેડમ જોરદાર વરસાદ પડે, ચાલો નાવા.
તમે નાઈ લ્યો, અમારે નથી નાવું.
અને જાડુ જો ખલેલા વરસાદમાં ખાય છે ખલેલા.
હું એટલી એક્સાઇટેડ હતી ને ખારેક ખાવા માટે, પણ મેં આવીને જોયું ને તો બધી પોચી ખારેક હોય ને એવી મને ન ભાવે, થોડીક આમ હારી ખારેક જ ભાવે, તો બે જ માંડ મળી. બોલો,
વરસાદ જો ધબધબાટી બોલે, હું તો બહાર જાઉં છું એક્ટિવા લઈને નાવા, તારે આવું હોય ક્યાં?
કાંઈ નહીં, ખારેક લેતો આવજો મારા હાટુ.
<laughs> જો ધબધબાટી વરસાદ બોલાવે, જો ખાલી ફૂલ આવશો અત્યારે.
ફટોફટ નાયા, નકર હમણાં વરસાદ ધીમો પડી જાય પાછો.
હાલું ના આવ્યું. જો અત્યારે પવન એટલો આવે છે અને વરસાદ ધબધબાટી બોલાવે છે. એક કામ સારું થઈ ગયું છે, આપણી એક્ટિવા મસ્ત મજાની ધોવાઈ ગઈ છે અને જો બધા છોડવાને છે ને આજ કુદરતી પાણી મળી જાય. જો કે મારી મમ્મી છે ને વરસાદનું જો આવી રીતે પાણી ભેગું કરે છે એટલે છોડવાને આપીએ એટલે છોડવાને સારું. અને ધબધબાટી વરસાદ આવે છે ભાઈ, જો નાવાની મજા આવે એવો વરસાદ છે. જો વરસાદ અત્યારે છે ને વધ્યો છે, કેટલી સ્પીડમાં છે તમને બતાવી દઉં, ધબધબાટી બોલાવે છે. અને જો આપણી ઓસરી આખી લીલો છમ થઈ ગઈ છે, બધું જો લીલું લીલું, આહા ઝાડવા બધા લીલા લીલા થઈ ગઈ છે, બાઈકું બાઈકું ધોવાઈ ગઈ છે. તો વાગ્યા છે સાત અને નાઈ ધોઈને આપણે પાછા તૈયાર થઈ ગયા છે. વરસાદમાં નાયા, બાથરૂમમાં નાયા અને સાત વાગે એટલે ઘરમાં પાછી રામાયણ હાલે છે કે ઘરમાં ખાવાનું શું બનાવવું. જો મમ્મી અત્યારે વાટ ને એ બધું બનાવે છે. જાડુ, આજે જમવાનું કઈ બનાવવાનું છે કે અમારી વાટ લગાડવાની છે?
વાટ તો નથી લગાડવાની, જમવાનું નથી બનાવવાનું, કાંઈ નથી કરવાનું.
અચ્છા, હું જમવાનું બનાવવાની તો ક્યાં?
એમાં એવું છે, મમ્મીને અગિયારસ છે અને પપ્પાને નથી જમવું, એટલે જમવામાં આપણે બે જ છીએ, તો બપોરના જે ભાત પડ્યા છે એની વઘારશું અને કાં તો પછી તું કે એમ કરું.
અચ્છા, એવું વઘારેલા ભાત બનાવવાના છે. મમ્મી તમારે કાંઈ નથી ખાવાનું કે ફળ કે એવું કઈ ખાવાનું?
ફળ ફ્રૂટ ખાવું અને કહો છો હું બનાવ.
ફળ અને ફૂલ પાંચસો પાંચસો નહીં, પાંચસો પાંચસો નહીં, પાંચ પાંચ કિલો કા?
હા, એટલું તો જોઈએ, ઓછું નહીં જોઈએ. એ આવરે વરસાદ ઢેબરે પ્રસાદ, કારેલાનું શાક, ઊની ઊની રોટલી,
એ આ હું ગીત બગાડી નાખ્યું. તને આવડે છે બોલતા?
ઊની ઊની આવરે વરસાદ.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
ના, કારેલાનું શાક.
ઓકે, ટૂંકમાં તારે મને ભાખરીની ચા બનાવી દેવો છે રાતે. All the best.
નહીં, કારેલાનું શાક.
વાંધો ને તો ભાખરી અને ચા હું કામ બનાવું? તો તો આપણે છે ને ઓલી ફ્રેન્ચ ફ્રાઈઝ પાડીને જ ખાઈ લેવું.
એ ઈ વાત સાચી હો. અત્યારે તો જો આ ઠંડા ઠંડા વાતાવરણમાં જો વરસાદી મસ્ત આવે છે ટપક ટપક ટપક, તો એમાં ફ્રેન્ચ ફ્રાઈઝ જ ખવાય હો.
અને મને છે ને ઓલી બહુ ભાવે, બટેકાની ચિપ્સ પાડી નાખવાની, પછી એની અંદર ચણાનો લોટ નાખવાનો, ચટણી, મીઠું બધું હાવ એટલે હાવ પાતળું રાબડું કરી અને પછી એને છે ને તેલમાં તળી નાખવાનું. મને એવી બટેકાની ચિપ્સ બહુ એટલે બહુ ભાવે, પણ નીરવ ખબર નહીં એમાં મને કદાચ ના જ પાડશે એવું લાગે છે.
એટલે ઓલી જે વઘારેલા બટેકા કે છે.
વઘારેલા બટેકા નહીં, તળેલા જ. એટલે કેમ આપણે ભજીયા પાડીએ એવી રીતે બટેકાની ચિપ્સ ખબર હું કડકડી કરું.
અચ્છા ઓકે, તારે મને ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી દેવી છે.
ઓકે વાંધો નહીં.
<laughs> તમારે તો મમ્મી કાંઈ નહીં હાલે ને?
નહીં, હાલશે, બનાવી નાખશું. જે તાવડો સડશે ને તો તળી નાખશું.
<laughs> ફ્રેન્ચ ફ્રાઈઝ હાલે મમ્મી તમારે?
ન હાલે.
હાલે, રાજગરાના લોટમાં આપણે કોર્નફ્લોરમાં કરીને રાજગરાના લોટમાં કરી તો એ મમ્મી નહીં હાલે.
હા, એમ હાલે.
ઓકે, તો બનાવો બનાવો કઈ.
એટલે નીરવ એમ કે કાંઈક બનાવો એમ સારું.
ના ભાઈ, મને ચા ભાખરી આપશો ને તોય મને ભાવશે.
વઘારેલા ભાત વાંધો નહીં, નીરવને વઘારેલા ભાત ખાવા કઈ નહીં.
માએ વઘારેલા ભાત કીધું જ નથી.
ચા ભાખરી ખાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ
જે તને મજા આવે, તારા ઉપર છોડી દીધું બસ.
ગમગોલા.
નહીં હો, તારા ગોફણ ગોળા નથી ખાવા આવે અમારે. તો જાડુએ તમારી સામે વાતો કરી હતી, પૂળા વાળા હતા કે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવશું ને આ આઈટમ બનાવશું. છેલ્લે અમારા ઘરે બને છે મુઠિયા ઢોકળા.
અને એના માટે તું રેડી થઈ ગયો એટલે તે કીધું મને મુઠિયા ઢોકળા ચા બહુ ભાવે છે, એટલે ખોટું બોલમાં, નકર તને ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી.
નહીં, મેં એવું ક્યાં કીધું કે શું કહેવાય હું નહીં ખાઉં, કારણ કે વરસાદનો માહોલ છે ઠંડો ઠંડો, તો એમાં મુઠિયા ઢોકળા ચા ખાઈ લઉં, બીજું શું આવે.
એટલે અમારા જે દાળ ભાત બપોરના પડ્યા છે ને એ તે હગે વગે થઈ જાય અને મુઠિયા ઢોકળા ખવાઈ જાય.
મૂળા વટાવવાનું કામ કરે છે આ લોકો.
વેસ્ટ માંથી બેસ્ટ.
કાંઈ નહીં, તો આજે આપણે ઠંડા ઠંડા વાતાવરણમાં છે ને ગરમા ગરમ મુઠિયા ઢોકળા ખાઈ લઈએ ને.
અને આજે લોટ મમ્મી બાંધે છે, કારણ કે મમ્મીના હાથના મુઠિયા ઢોકળા મને બહુ ભાવે, એટલે મમ્મી કે હું બાંધી દઉં લોટ, મેં હા બાંધી દો ને. ના એવું નથી, હું એન જેવો બનાવવાનો Try કરું છું પણ તો એના જેવા સેમ નથી બનતા, એનાથી એસી ટકા નેવું ટકા બાજુ બાજુ બને છે.
કાંઈ વાંધો નહીં, હા બે ચાર વાર બગાડ ને એટલે હરખા બની જાય.
બે ચાર વાર બનાવી નાખ્યા પણ તો એના જેવા નથી બનતા.
મમ્મી શું વાત છે, આજ તો તમારી તારીફો ને તારીફો થાય, તમારી વહુ બહુ તારીફ કરે છે તમારી.
હા,
તારે જ નહીં, ગમે ત્યારે મને પૂછવામાં આવે કે તમારા સાસુ હાથનું ભાવે તો હું મુઠિયા ઢોકળા જ કહું, કારણ કે મારા મમ્મી હાથના મને ન ભાવે એટલા છે ને આ મમ્મી હાથના મુઠિયા ઢોકળા ભાવે.
મને એમ કે તું એમ કે કે મારા સાસુનાથના મને ટોન બહુ ભાવે છે.
ઈ તો હાવ નથી ભાવતા.
તમને તમારા વહુના હાથના ટોન ભાવે છે?
હામો ટોન આવે ને એટલે હામો ટોન હામો જાય.
આ બે હરખા સ્વભાવમાં ઘરના ભેગા થયા છે.
એટલે પેલો ટોન ક્યાંથી આવે?
પછી આપડે મોટા કઈ કે તો પછી નાના ને થોડુંક સાંભળવું પડે ને,
કાંઈ વાંધો નહીં, મુઠિયા ઢોકળા છે ને સામે સામે ન આવતા.
અત્યારે માહોલ હારો છે તો બગાડવો નથી એમ.
નકર ઢોકળાની જગ્યાએ ઢોકળા પીડા રહે.
હા, dhokli na ઢોકળા બોલાવી દે મમ્મી નકર.
એ વાત જ નીરવ વાંચું બોલ્યું, મમ્મી છે ને dhokli ઢોકળા બોલાય છે.
જાડુ, એક મારા મગજમાં ડાર્ક હ્યુમર આવ્યું છે.
હા હમ
આ dhokli છે કેટલા લોકોને હસાવે છે ને, પણ એક માણસ છે જે ઢોકળીને રોડાઈ દે.
હમ
ભાઈ આ મજાક છે, મજાક નહીં રીતે લેજો હો ભાઈ. હું કેવું, સાચી વાત ને?
જો મજાક કે કે ઓલું કે સાચું હોય ને એ તો ભાઈ સાંભળવું પડશે.
અને મારે એવું છે, સાચું હોય ને હું સાંભળી લઉં, પણ ખોટું હોય ને હું ન સાંભળી શકું.
એટલે તમે લોકો એવો પ્રોગ્રામ નથી કર્યો કે મારી હારે તમારે બેન બાંધવાનું ચાલુ કરી દેવાનું છે?
ના ના, એવું કઈ નથી.
અમારો પ્રોગ્રામ એ છે કે અમે બે બાંધી અને સોફે બેસી જઈએ અને નીરવ બસ મુઠિયા ઢોકળા બનાવી નાખે.
નહીં નહીં, હું બહાર જાઉં છું, તમે બંને છે ને શાંતિથી બનાવો મુઠિયા ઢોકળા ગરમા ગરમ.
બાય બાય.
આમાં બેની વચ્ચે ત્રીજાનો મરો થાય એટલે બહુ ધ્યાન રાખવું પડે.
એટલે જ હું ત્રી એટલે જ હું ત્રીજો માણસ છે ને બહાર વહી જાઉં છું. તો આપણા જો મુઠિયા ઢોકળા તૈયાર છે, પણ હજી વઘારવાના બાકી છે. તો કોને કોને આવી રીતે આને કાચા નો કહેવાય જાડુ, શું કહેવાય આને? બાફેલા.
અને આપણે બાફેલા હોય ને એને સિંગ તેલ ખાવાની બહુ મજા આવે. જો અમે અહીંયા સિંગ તેલ લઈ લીધું છે અને કાચાય ખાવું, થોડાક વઘારેલા ખાવું, બે વસ્તુ ખાવું.
કોને કોને અમારે જેમ બાફેલા છે ને મુઠિયા ઢોકળાને સિંગ તેલ ખાવાની બહુ મજા આવે છે, કોમેન્ટ કરજો. કા જાડુ?
અને અમે વઘારીને તો બધાય છે ને મોટા મોટા ઓલા કરે ફોડવા, અને હું છે ને હાવ એટલે મોટા મોટા બટકા કરે, પીસ કરે, મોટા મોટા બિગ બિગ પીસ કરે.
ફોડવા નો કહેવાય. હા, ઓકે, પીસ કરે.
અમે છે ને આવી રીતે ભૂકો કરી નાખીએ, કારણ કે છે ને નીરવને ભૂકો બહુ ભાવે ને મને ભૂકો બહુ ભાવે.
એટલે ટૂંકમાં પેલા અમે બટકાની ઈ કરતા અને હવે જાડુ નાથમાં બધું આવ્યું છે ને તો એને ભૂક્કો મજા આવે, મને ભૂક્કો બહુ ભાવે, તો ભૂક્કો કરીએ.
અને ભૂકો થોડોક તેલમાં આમ સહેજ કડકડો થઈ જાય ને તો એટલી ખાવાની મજા આવે ને.
હા, એમાં ખાંડ નાખવાની હોય ને થોડોક ગળો કરવા પડે.
હા, ખાંડ નાખી, તલ નાખી, રાઈ, જીરું બધી વસ્તુ બહુ નાખવાની એટલે બહુ મજા આવે.
કાંઈ નહીં, બનાવો બનાવો,
તો આજ મમ્મીએ જે નાખ્યું ને હું એ જ રીતે લોટ બાંધું છું, દૂધી નાખું છું, દાળથી લોટ બાંધું છું, થોડાક ભાત નાખું છું, લસણ વાળી ચટણી, સેમ આવું કરું છું ને તોય મારથી આવા નથી બંધાતા. નીરવ કે મમ્મી પાસે શીખી લે, મેં તેની પાસે શીખીશું ને એવા જ બનાવું છું, પણ તોય મારથી એવા નથી થતા. મને એવું લાગે છે કે કદાચ જે આપણે ખારો નાખતા હોય ને હું થોડોક ઓછો નાખું છું એટલે મમ્મી જેવા નહીં બનતા હોય.
કાંઈ વાંધો નહીં. બીજું હું હવે તાર લગ્નના કેટલા બે વર્ષ થયા ને,
હા, એટલે એમ તો હારા બને છે, એવું નથી ખાવ ભંગાર બને છે, પણ આવા નથી બનતા.
પણ મમ્મી જેવા નથી બનતા એમ.
હા, એના મને લાગે બધાને અલગ અલગ સ્પેશિયાલિટી હોય, એટલે ખબર અમુક વસ્તુ અમુક જણાથી જ સારી બનતી હોય, એટલે મમ્મી હારા બનાવે છે.
તું કેમ ઢોસા હારા બનાવી છો?
એટલે અમારે બે કેમ અલગ, ઈ અલગ રીતે બનાવે, હું અલગ રીતે બનાવે, એવું કાંઈક થતું હશે. આપણે નક્કી એવું કર્યું હતું કે ખાલી થોડાક છે ને ભાત પડ્યા છે ને વઘાર નાખશું, બીજું કઈ નથી કરવું. પણ અમે કેટલી વસ્તુ બનાવી છે ને તમને કહું. પેલા તો જો અમે ભાત વઘારી નાખ્યા છે જે બપોરના પડ્યા હતા ઈ, પછી મુઠિયા ઢોકળા બનાવ્યા છે, ચા બનાવી છે અને મોરિયાની ખીચડી બનાવી. બોલો, આટલી વસ્તુ બનાવી છે, કાંઈ નહોતું બનાવવાનું ને એની જગ્યાએ.
તો જો અત્યારે જમવા માટે બેસી ગયા છે બધા, એટલે બધા લોકો. અને આપણે જમવામાં જો મુઠિયા ઢોકળા છે, ચા છે, મમ્મીને એણે મોરૈયાની ખીચડી કરી છે, પપ્પાની તબિયત ડાઉન છે એટલે જો ખાલી ભાત ખાય છે. કેમ છે હવે?
સારું સારું થતું જાય.
મીડિયમ તો વાંધો નહીં. જો ખાલી વઘારેલા ભાત ખાય અને મમ્મી જો કેરી નહીં. મમ્મી ભૂલી ગયા ને અગિયારસ છે.
હા, આ જગ્યાએ છે મોરે ખીચડી છે, જો ગમે એટલે ખાવ તો હાલે ને.
એ વાત સાચી.
હાલો બધા મુઠિયા ઢોકળા ખાવા. જો કે મને મુઠિયા ઢોકળા ભાવે અને મોરિયાની ખીચડી આવી રીતે તપેલીમાં કરી હોય ને એ મને બહુ ભાવે. એટલે બે વસ્તુ મને ભાવે ને વઘારેલા ભાતે ભાવે. એટલે આજે બધી મારી ફેવરિટ વસ્તુ છે.
એમ નહીં, આ તપેલીમાં જે ખીચડી આવે એ અલગ બને.
હા હા, કુકરમાં બનાવીને કાન જેવી ન બને, તપેલીમાં થોડીક વધારે સારી બને.
તો ફાઇનલી મુઠિયા ઢોકળા ખાઈને પાછા બેડરૂમમાં આવી ગયા છે અને આ જાડુને દસ માંથી દસ નંબર આવે છે, કારણ કે મુઠિયા ઢોકળા જોરદાર બનાવ્યા. જાડુ, તને કેવા લાગે એ કે?
મને જોરદાર લાગે. આપણે એમાં લોટ મમ્મીએ બાંધ્યો હતો અને વઘાર્યા હતા મેં. બાકી જે મોરિયાની ખીચડી મેં ખાલી એકલીએ બનાવી હતી અને વઘારેલા ભાતે મેં એકલીએ બનાવ્યા હતા અને ચાય મેં એકલીએ બનાવી હતી. પણ નીરવે ખાલી ચા જ ચાખી છે એમાંથી.
ઓકે, ચા ના દસ માંથી પંદર નંબર બસ.
સારી બનાવી હતી.
ચાય મસ્ત બની હતી. અને કાંઈ વાંધો, તું કે મુઠિયા ઢોકળા હારાન બનાવતી, તું તારી સ્ટાઇલમાં બનાવીશો, મમ્મી એની સ્ટાઇલમાં બનાવે છે, પણ તું મમ્મી યાર બે ત્રણ વાર શીખી લઈ ને એટલે તને આવડી જાય અહીંયા.
હમ એવું મેં કેટલી બધી વાર બનાવ્યા છે, પણ મને લાગે છે કે મારે ખાલી એક જ મિસ્ટેક થતી લાગે છે, જેમાં સોડા નાખીને હું થોડોક લિટલ બીટ ઓછો નાખું એવું મને લાગે છે. તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે એકલી લોટ બાંધું ત્યારે એ આપણે જોવું.
નેક્સ્ટ ટાઈમ લીંબુ સોડાની જગ્યાએ બીજી સોડા નાખજે, ઓકે?
હા, નેક્સ્ટ ટાઈમ છે ને આપણે કોકો કોલાથી લોટ બાંધશું એટલે વધારે સારા બને.
એટલે બહુ મજા આવે.
હા,
પણ આજનો માહોલ કેવો તને લાગે? ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. શું કેવું તમારું?
મારું એવું કેવું છે કે આ વરસાદમાં છે ને બહુ એટલે બહુ અમને છે ને મજા આવે છે, કારણ કે આટલા દિવસ અમે ગરમીમાં રહ્યા ને રસોડામાં અમે છે ને બહુ એટલે બહુ શેકાઈ જતા હતા, તો હવે ઠંડક મળી છે ને તો દિલને એકદમ ઠંડક મળી ગઈ છે.
વાહ, મને એમ કે એવું કે કે નીરવ નકરો વરસાદમાં નાયા રાખે છે ને તો કપડાં ભેગા થાય છે.
ક્યાંય વાંધો નહીં. હવે વોશિંગ મશીન આવી ગયા ને એટલે એ ઉપાધિ નથી એટલી બધી.
અને બીજી વાત કે હમણાં હું છે ને સવારથી છે ને નાતો નથી, વરસાદની વાટ જોઉં. જો વરસાદ આવી જાય ને તો વરસાદમાં નાવ, પછી નાવ.
આજે મમ્મી શું કહેતા ખબર, નીરવ વરસાદમાં લઈને પછી નાવા આવ્યો ને કે નીરવને આટલી બધી વાર લાગે.
શું
મેં મમ્મી તમને નથી ખબર, હું તમને સાચુકલા વાત કહું ને તો નાવામાં તૈયાર થવામાં મારે જેટલી વાર નથી લાગતી ને એનાથી ડબલ નીરવને લાગે છે. હું પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં, નીરવને મને લાગે પંદર થી વીસ મિનિટ જોઈએ.
નાવ યાર, હાવ બહુ લગાડો નાવ
નાવામાં તો ઠીક છે, હાલો નાવામાં વાર લાગે, પણ એના પછી તૈયાર થવામાં નીરવ બહુ વાર લાગે.
એટલે મારે સૌથી વધારે વાર લાગતી હોય તો હેર સ્ટાઇલમાં, હેર સ્ટાઇલમાં. અને હવે તો જો મોટા વાળ છે, જો કે હેર સ્ટાઇલ તો હું લેતો નથી, આમનામ વાળ રાખી દઉં છું. પણ નાના વાળ હતા ને જે મારા ફેવરિટ હોય તો એને હું બનાવું મસ્ત વાળો.
એટલે હમ
બાકી મોટા વાળ જો આમાં તો વાળ જ નથી બનાવતો. જો
અને બહાર જાઉં તો લિટરલી મારી બેગ કદાચ નાની હોય તો હાલી જાય, પણ નીરવને નો હાલે, એને બધો એનો સામાન જોઈએ. હેરની તો એની આટલી બધી એસેસરીઝ હોય, મારી કાંઈ ન હોય, જેવા વાળ લાગે એવા.
હેરની હેરની એસેસરી જોઈ, પછી પરફ્યુમનો હમણાં મને શોખ ચડ્યો છે, હું પરફ્યુમ તો એટલા લઈને જવાનું વાત જવા દે.
અને મારે એવું કાંઈ ન હોય, જેનો મળે ને એનો પરફ્યુમ છાંટી લેવાનો.
અમુક બદબૂદાર લોકો હારે હું રહું છું ને તો પરફ્યુમ બહુ લઈ જાઉં.
શટ અપ, મારે છે ને અંદરથી જ એટલી મસ્ત સ્મેલ છે. ઓકે,
ઓકે, હશે હશે મેડમ. તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. અને તમારે વરસાદ આવે છે કે નહીં તમારા ગામમાં, તમારા સિટીમાં કે તમારા કન્ટ્રીમાં, કારણ કે આઉટ ઓફ કન્ટ્રીથી બહુ લોકો વ્લોગ જોવે છે.
હા, તો કોમેન્ટ કરજો કે તમારે ત્યાં વરસાદ છે કે નહીં. અમારે ત્યાં તો આજે તો બધાય દિવસ કરતા આજે છે ને જોરદાર વરસાદ હતો ને
આખો દિવસ ટીપક ટીપક આવ્યો ને જબરદસ્ત આવ્યો ને,
જબરદસ્ત આવ્યો. નીરવને કેટલા દિવસથી નાવાની જે દિલો ખ્વાહિશ તમન્ના થી ને આજ પૂરી થઈ ગઈ છે.
આજ પૂરી થઈ ગઈ. અને હું તો કહું આખા ચોમાસામાં હું આવું તો નાતો રહું.
ના, રોજ રોજ વરસાદ નો જોઈએ. આ રોજ વરસાદ આવે ને મને એવું લાગે સવારથી બપોર સુધી નો આવવો જોઈએ, એટલે કપડાં સુકાઈ જાય, કપડાં સુકાઈ જાય ને પછી જ વરસાદ ને આવવાનો, એવું તું કહી દેજે.
એ નહીં નહીં, સાચી વાત છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો ખેડૂતોને જે ખેતરમાં વાવણી થઈ હોય અને વાવણી જ કહેવાય ને વાવે ને, ઓકે, વાવણી થઈ હોય તો ત્યાં પાણીની જરૂર હોય તો ત્યાં વરસાદ સારો, પણ વધારે વરસાદ ન સારો, કારણ કે પાકને નુકસાન નહીં પહોંચાડે.
હમ હા, વાવણી જ કહેવાય. એટલે મીડિયમ વરસાદ બધે આવે એટલે બધાય, મને તો લાગે આપણે તો કદાચ આવે કે ન આવે વાંધો નહીં, પણ જ્યાં જરૂર છે ને ત્યાં આવવો જોઈએ, જેટલો જોઈએ ને એટલો.
પણ અમદાવાદમાં જરૂર છે, કારણ કે ગરમીની ઠંડી થાય, નકર માણસો આમને ઉકળી જાય, પાક ઉકળે ન ઉકળે, માણસો તો ઉકળી જાય અમદાવાદમાં.
એ વાત સાચી છે, બરોબર છે. અમુક સાચી વાત કરે છે, અમુક લોકો બહુ ઉકળી જાય છે.
અમુક લોકોને હારે રહીને તો ઉકળી જાવી, શું કરીએ હવે. તો કાંઈ નહીં, આવો કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો છે, ગમ્યો તો જાડું શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. સારંગે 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 સારંગે.